નમસ્તે, ભારત માતા કી જય. ફેઝ 3, દરડ જીઆઈડીસી, આ એસોસિએશન દ્વારા, GIDC phase 2 and shed holder association દ્વારા આ ઝાડવા વવાય છે. આ ગાડીમાં Tree ગાર્ડ આવી જાય અને આ શ્રમિકો Tree ગાર્ડથી ઝાડવા વાવી રહ્યા છે. જ્યાં ઝાડવા કયો ત્યાં 2-3માં વાવી દઈએ અને કોઈ ફેલ ઝાડવા થયા હોય ગઈ સાલના વાવેલ, એમને પણ ત્યાં બીજું ઝાડ લગાડે છે. અથવા કોઈ Tree ગાર્ડ કાઢી નાખ્યું હોય કોઈ ઝાડવામાં તો પાછું ત્યાં Tree ગાર્ડ પણ નાખી દે છે. જે રિપેરિંગ કરીને કમ્પ્લીટ થતું જાય છે અને વાવેતર ચાલુ છે. એટલે આવું ભગીરથ કામ હાલે 2-3 અને રેસિડેન્ટ ઝોનમાં. જે કોઈ ઉદ્યોગકાર ફોન કરે એમને ત્યાં વાવી જઈએ અને બાકી જાહેર રસ્તા રહ્યા તેમાં પણ આ ગાડી આવે અને તમે ફોન કરો એટલે ભેગા શ્રમિકો આપણા આવે અને વૃક્ષો વાવી જાય. હરેક શ્રમિકો આપણા વૃક્ષો વાવે છે. આ ગઈ સાલના વાવેલા છે. જ્યાં ક્યાંય ખાલું પડ્યું હોય ત્યાં પાછું બીજું અત્યારે વવાઈ જાય છે. એટલે ફેઝ 2, ફેઝ 3માં આવું કામ હાલી રહ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.